નિર્મળ ગુજરાત 2.0 અભિયાન અંતર્ગત ડીસા પાલિકાએ ઠેર ઠેર સ્વચ્છતા અભિયાન હાથ ધર્યું. ડીસા મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં આવેલ બગીચામાં વૃક્ષારોપણ સાથે સ્વચ્છતા અભિયાન હાથ ધર્યું. રાજ્ય સરકાર દ્વારા નિર્મળ ગુજરાત 2.0 સ્વચ્છતા પખવાડિયા કાર્યક્રમ અંતર્ગત ડીસા નગરપાલિકા દ્વારા શહેરને સ્વચ્છ બનાવવા માટે સુંદર આયોજન સાથે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે. ડીસાના અનેક વિસ્તારોમાં પાલિકાની ટીમ દ્વારા સુંદર શહેર બનાવવા માટે કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે આજરોજ નગરપાલિકા પ્રમુખ સંગીતાબેન દવે સહિત સેનિટેશન ચેરમેન મંજુલાબેન કિરણભાઈ રાવળ, દેવરામભાઈ પરમાર, ભાવેશભાઈ દરજી સહિત મીડિયા મિત્રોની ટીમ દ્વારા મામલતદાર કચેરી કમ્પાઉન્ડમાં આવેલ બગીચામાં વૃક્ષારોપણ સાથે સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું હતું, જેમાં ગ્રામ્ય મામલતદાર બકુલેશ દરજી, શહેર મામલતદાર પટેલ, તાલુકા વિકાસ અધિકારી ચિંતન પટેલ સહિત પર્યાવરણ પ્રેમીઓ ઉપસ્થિત રહીને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી સાથે સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા અને હાથમાં ઝાડુ પકડી બગીચામાં સાફ સફાઈ કરી લોકોને સ્વચ્છતાનો સંદેશ અપાયો હતો. ઉલ્લેખનીય છે કે મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં વર્ષોથી બંધ પડેલા બગીચામાં પત્રકાર મિત્રો દ્વારા સુંદર આયોજન સાથે નવીન બગીચો તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં પીવાના પાણીની પરબ સાથે બેઠક વ્યવસ્થા સાથે નવા વૃક્ષોનું વાવેતર કરાયું હતું. ધવલભાઈ ત્રિવેદી દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પાણીના કુંડા અને ચકલીના માળા આજે બગીચામાં લગાવવામાં આવ્યા હતા, જે વૃક્ષો અત્યારે ઉનાળાની કાળઝાળ ગરમીમાં છાંયો આપી રહ્યા છે અને મામલતદાર કચેરી સહિત સરકારી કચેરીઓમાં કામકાજ અર્થે આવતા અરજદારો બગીચામાં બેસી વિસામો મેળવી રહ્યા છે. અહેવાલ દરગાજી સુંદેસા, બનાસકાંઠા.
અંતર્ગત જે આપણે પખવાડિયાનો કાર્યક્રમ સફાઈનો રાખેલો હતો, એમાં આપણે સાંઈબાબાથી સફાઈનો કાર્યક્રમનો આપણે શરૂઆત કરી હતી. એમાં આપણે સફાઈના કાર્યક્રમમાં ધાર્મિક સ્થળો, જાહેર માર્ગો, કચેરીઓ, પછી રોડ રસ્તા અને સ્લમ વિસ્તાર, એવું આપણે પખવાડિયાનો સરકારનો કાર્યક્રમ છે. એમાં આજે આપણે મામલતદાર ઓફિસમાં ઝાડને વાવવાનું અને સફાઈનું કામ કરેલ છે.